સુરત મહાનગરપાલિકા ખાતે રોજિંદા સફાઈ કર્મચારીઓ આમરણાંત ઉપવાસ પર બેઠા હોય તેઓના ઉપવાસના ત્રીજા દિવસે કેટલાક કર્મચારીઓની તબિયત લથડી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ દસ વર્ષથી કામ કરતા રોજિંદા સફાઈ કર્મચારીઓ દ્વારા કાયમી નોકરીની માંગણી સાથે ધરણા શરૂ કર્યા. આમરણાંત ઉપવાસ પર ઉતરેલા કર્મચારીઓ નવી કાયમી ભરતી સામે જૂના કામદારોને કાયમી કરવાની માંગણી કરી રહ્યા છે. જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી. તો ત્રીજા દિવસે કેટલાક કર્મચારીઓની તબિયત લથડી.
માણા રાખો સાહેબ.
આપનો પરિચય.
મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે ને હું
અ, શા માટે તમે ધરણા પર બેઠા છો? અહીંયા શું મુદ્દાઓ છે તમારા, શું માંગણી છે?
અમારો એક જ મુદ્દો છે કે જે લોકોને તમે એક દિવસના ઇન્ટરવ્યૂ લ્યો છો અને એને કાયમી કરો છો, તો આ લોકો અમે બધા જ જે કામ કરીએ છીએ કામદાર, તો એ લોકો છથી દસ વર્ષથી કામ કરતા આવે છે રોજિંદા કર્મચારી તરીકે, તો એ લોકોને તમે કેમ ના કાયમી કરો?
કેટલા સમયથી નોકરી કરો છો અને કેટલા કર્મચારીઓ તમારી સાથે જોડાયા છે?
મારી સાથે ચારસો ને પાંત્રીસ જણા જોડાયેલા છે અને હું છથી દસ વર્ષથી અમે બધા જ કામ કરીએ છીએ.
અ, કેટલો પગાર ધોરણ છે અન્ય કર્મચારીઓ કરતાં તમારો ને હવે અ, કઈ પ્રકારની રણનીતિ છે આગળ?
આ રોજિંદા કર્મચારી તરીકે આ અમને કર પગાર છત્રીસોથી સાડત્રીસો રૂપિયા આપવામાં આવે છે અને એ પગારમાં અમારું ગુજરાન પણ ચાલતું નથી.
અત્યારે ઘરમાં અહીંયા બેઠા છો, શું માંગ સાથે અને કેવો કાર્યક્રમ છે તમારો અહીંયા?
અમારો આમરણ ઉપવાસનો કાર્યક્રમ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી. માણા રાખો સાહેબ.
આપનો પરિચય.
મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે ને હું
અ, શા માટે તમે ધરણા પર બેઠા છો? અહીંયા શું મુદ્દાઓ છે તમારા, શું માંગણી છે?
અમારો એક જ મુદ્દો છે કે જે લોકોને તમે એક દિવસના ઇન્ટરવ્યૂ લ્યો છો અને એને કાયમી કરો છો, તો આ લોકો અમે બધા જ જે કામ કરીએ છીએ કામદાર, તો એ લોકો છથી દસ વર્ષથી કામ કરતા આવે છે રોજિંદા કર્મચારી તરીકે, તો એ લોકોને તમે કેમ ના કાયમી કરો?
કેટલા સમયથી નોકરી કરો છો અને કેટલા કર્મચારીઓ તમારી સાથે જોડાયા છે?
મારી સાથે ચારસો ને પાંત્રીસ જણા જોડાયેલા છે અને હું છથી દસ વર્ષથી અમે બધા જ કામ કરીએ છીએ.
અ, કેટલો પગાર ધોરણ છે અન્ય કર્મચારીઓ કરતાં તમારો ને હવે અ, કઈ પ્રકારની રણનીતિ છે આગળ?
આ રોજિંદા કર્મચારી તરીકે આ અમને કર પગાર છત્રીસોથી સાડત્રીસો રૂપિયા આપવામાં આવે છે અને એ પગારમાં અમારું ગુજરાન પણ ચાલતું નથી.
અત્યારે ઘરમાં અહીંયા બેઠા છો, શું માંગ સાથે અને કેવો કાર્યક્રમ છે તમારો અહીંયા?
અમારો આમરણ ઉપવાસનો કાર્યક્રમ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી.
Bureau report, S nine news, Surat.